નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujaratno Awaz news. Sanand toll plaza ખાતે મેડિકલ અને આંખની તપાસનો કેમ્પ યોજાયો. માર્ગ અકસ્માતમાં મૃત્યુદરની સંખ્યામાં ઘટાડો થાય તે હેતુસર સાણંદ ટોલ પ્લાઝા ખાતે જીએસઆરડીસી અને એલ એન્ડ ટી અમદાવાદ માળિયા ટોલવે લિમિટેડ કંપનીના પ્રોજેક્ટ મેનેજર રાજેશ ત્રિલોકાની, પ્લાઝા મેનેજર તુષાર આચાર્ય, રૂટ સુપરવાઇઝર રાકેશ જોશી અને અમદાવાદ જિલ્લા ટ્રાફિક પોલીસ એસબી ચૌધરી અને આર્યુ ઝાલા તેમજ સાણંદ ટ્રાફિક પોલીસની ઉપસ્થિતિમાં કેડી હોસ્પિટલ અમદાવાદના સહયોગથી નિઃશુલ્ક આંખોની તપાસ અને હેલ્થ ચેકઅપનો કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં બસો એંસીથી વધુ ટ્રક તેમજ બસ ડ્રાઈવરોએ લાભ લીધેલ હતો. જેમાં આંખમાં નંબરની ખામી જણાઈ આવેલ પિસ્તાળીસ ડ્રાઈવરોને ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું, તેમજ દસ ડ્રાઈવરોને આંખમાં મોતિયા તેમજ બીજી ખામી દૂર કરવા માટે ઓપરેશનની સલાહ આપવામાં આવેલ હતી. જેમાં બસો એંસી જેટલા ડ્રાઈવર અને ક્લીનર ભાઈઓના બીપી, સુગર અને બ્લડની તપાસ કરી નિષ્ણાંત ડોક્ટરનું કન્સલ્ટિંગ કરવામાં આવ્યું હતું. કેમેરામેન અફઝલ ખાન પઠાણ સાથે રિપોર્ટર બહેલોલ મલેક, સાણંદ.
શું બેન, આપનું નામ છે અને શું આપની જવાબદારી છે?
પીએસઆઈ એસબી ચૌધરી, જિલ્લા ટ્રાફિક, અમદાવાદ ગ્રામ્ય.
અ, જે આજે સાણંદ ટોલ ટેક્સ ખાતે કાર્યક્રમ કરવામાં આવ્યો, એ બાબતે શું કહેશો?
રાષ્ટ્રીય રોડ સલામતી માસ બે હજાર ચોવીસ અંતર્ગત ગુજરાત સરકારે જે રોડ ઉપર વધતા એક્સિડન્ટ બાબતોનું જે માસનું આખું આયોજન કરવામાં આવેલું છે, તે અંતર્ગત અમે અમારા આઈજીપી સાહેબ અને પોલીસ અધિક્ષક અમદાવાદ ગ્રામ્ય સાહેબ અને નાપોદી સાણંદના માર્ગદર્શન હેઠળ અમે આજે સાણંદ ટોલ પ્લાઝા ખાતે જિલ્લા ટ્રાફિક શાખા, એલએન્ડટી શાખા અને કેડી હોસ્પિટલના ડૉક્ટર સ્ટાફ સાથે રોડ ઉપર જે ભારે વાહનો નીકળે છે એના જે ટ્રક ડ્રાઈવર અને ક્લીનર જે ક્લીનરો હોય છે એમનું આજે મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં ડ્રાઈવરોના આંખની તપાસણી, એમનું બ્લડ પ્રેશર, એમનું શુગર અને ડૉક્ટરનું કન્સલ્ટ, જે કોઈ નાની મોટી બીમારી હોય તો એ ડૉક્ટરનું કન્સલ્ટ કરી શકે છે. અને ખાસ અમારો ટાર્ગેટ એ જ છે કે જે અકસ્માત થાય છે ભારે વાહનો દ્વારા, તો ડ્રાઈવરોને પોતાના નંબર છે કે બીપી શું છે, શુગર છે, પછી મોતિયાબિંદુનું જે છે એવું પણ ખ્યાલ નથી હોતો. એ અંતર્ગત આજે આ કેમ્પ રાખવામાં આવેલો છે.
આપનું નામ છે અને શું આપની જવાબદારી છે?
હું મારું નામ તુષાર આચાર્ય છે. હું અમદાવાદ માલિયા ટોલવે લિમિટેડના ટોલ પ્લાઝા વન ઉપર એઝ અ પ્લાઝા મેનેજર ફરજ બજાવું છું.
આજના આ જે કાર્યક્રમ છે એની અંદર જીએસઆરડીસી અમદાવાદ માલિયા ટોલવે લિમિટેડ તથા અમદાવાદ ગ્રામ્ય પોલીસ વિભાગ અને કેડી હોસ્પિટલના સહયોગથી અમે એક અહીંયા માર્ગ અને સલામતી સપ્તાહના અનુસંધાનમાં એક હેલ્થ ચેકઅપ કેમ્પ અમે ઓર્ગેનાઇઝ કર્યો છે. આ કેમ્પનો મેઇન અમારો ઉદ્દેશ્ય એ છે કે રોડ ઉપર જે વાહન ચાલકો છે તેમની પાસે જે સમય નથી હોતો અને they they are not conscious કે એમને કોઈ આંખોનો તકલીફ છે, બીપીનો પ્રોબ્લેમ છે, તો આવા જે બી કોઈ રોગ વિશેની માહિતી અહીંયા એમને પુરવાર કરીએ છીએ અમે અને એના માટે એમને અમે વોર્ન કરીએ છીએ કે ભાઈ, તમને આવા કોઈ પ્રોબ્લેમ છે તો તમે એનો વ્યવસ્થિત ઉપાય કરો. અને ઓવરઓલ જે છે એ માર્ગ સલામતીને રિલેટેડ અમે આ કાર્યક્રમ કરીએ છીએ. આવા દર મહિને અમે આ કાર્યક્રમ કરીએ છીએ અને આની અંદર અમે એનો યોગદાન આપીએ છીએ. ધન્યવાદ.
સાહેબ, આપનું નામ છે, શું આપની જવાબદારી છે?
અ, મારું નામ રાકેશ જોશી મારું નામ રાકેશ જોશી છે અને અમે અહીંયા આગળ આપણે અમદાવાદ માળિયા ટોલવે લિમિટેડ જે છે પ્રોજેક્ટ, બરાબર, એમાં હું રૂટ સુપરવાઇઝર તરીકે કામ કરું છું. અને આજ રોજ આપણે જીએસઆરડીસી અમદાવાદ માળિયા ટોલવે લિમિટેડ, પછી આપણે આ અ, જિલ્લા ટ્રાફિક પોલીસ છે આપણી, એના ઉપક્રમે કેડી હોસ્પિટલના સહયોગથી, બરાબર, આપણે અહીંયા સાણંદ ટોલ પ્લાઝા છે એના ખાતે આપણે આ હેલ્થ ચેકઅપ, પછી આંખોની નિઃશુલ્ક તપાસ અને આ માટેનો આપણે કેમ્પ ગોઠવેલો છે. અને આપણે સમયાંતરે આવી સામાજિક અને વ્યવસ્થિત રીતે આ ટ્રાફિકને લગતી હેતુની આ પ્રવૃત્તિઓ કરતા આવીએ છીએ. અને આપણે સક્સેસફુલી આનું આયોજન કર્યા પછી અહીંયા આગળ જે કાંઈ જે રોડ ઉપરના ટ્રક ક્લીનર જે ભાઈઓ કે હોય છે કે જેમને બીપી, શુગર, ટ્રાફ હેલ્થ પ્રત્યેના કોન્શિયસ અને પ્લસ ખાસ તો આંખોની જે હોય છે તપાસ, બરાબર, કે જેથી એમને જાણકારી થઈ શકે અને સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થઈ શકે અને ભવિષ્યમાં એને લીધે કોઈ પણ પ્રકારના દુર્ઘટના કે કોઈ અકસ્માત નિવારી શકાય. આપણો એવો એ આપણો હેતુ હંમેશા રહેલો છે.
પ્રયત્ન કરીએ છીએ.
બિલકુલ.